સોમનાથ મંદિર કોરિડોર પ્રોજેક્ટ અંતર્ગત રાજ્ય સરકાર અસરગ્રસ્ત મિલકત ધારકો માટે વિશેષ વળતરની જાહેરાત કરી છે. ડેપ્યુટી કલેક્ટર વિનોદ જોશીએ જણાવ્યા અનુસાર, સરકાર મિલકતોના જંત્રી ભાવના ચાર ગણા અને બાંધકામના બે ગણા વળતરની ઓફર આપી રહી છે. ત્યાં દિનુ સોલંકીએ વિરોધીઓને આડે હાથ લીધા છે અને કહ્યું છે કે પોતાની પ્રોપર્ટી બચાવવા આંદોલન કરીશું. સોમનાથ મંદિર કોરિડોર માટે કુલ 25,000 ચોરસ મીટર જમીન સરકાર દ્વારા હસ્તાંતરણ કરવામાં આવશે. પ્રોજેક્ટની કામગીરી સાત ફેઝમાં હાથ ધરવામાં આવશે. છેલ્લા ઘણા સમયથી મંદિર ટ્રસ્ટ અને વહીવટી તંત્ર વચ્ચે મેરાથોન બેઠકો યોજાઈ હતી. હાલમાં એક સપ્તાહથી કોરિડોર માટેની ગતિવિધિ તેમજ બની છે અને વહીવટીતંત્ર દ્વારા જમીન અને સંપાદનની કામગીરી વેગવતી કરવામાં આવી છે. બીજી તરફ પ્રભાસ પાટણના મિલકત ધારકોમાં પ્રોજેક્ટને લઈ વિરોધ અને આક્રોશ જોવા મળ્યો છે. તેઓએ પોતાની મિલકત ન આપવાના મત સાથે સરકારમાં આવેદનપત્ર આપ્યું હતું. ત્યારે પૂર્વ સાંસદ દિનુ સોલંકીએ સોમનાથ કોરિડોર અંગે વિરોધીઓ પર આરોપ લગાવતા કહ્યું કે સ્થાનિક નેતાઓની દુકાનો તૂટવાની છે અને પોતાની પ્રોપર્ટી બચાવવાનું આંદોલન કરીશું.
આ ભાઈ જેવા તો પોતાની હોટલ બચાવવા માટે રાત દિવસ મહેનત કરવા માંડી ગયા છે. તમે તો કહેતા હતા બધા કે અમે તો સોમનાથના ગણ છીએ, તો આ ગણ બધા ગયા ક્યાં? મારે એટલું જ કહેવું છે કે તમે અમારી સંવેદના અસરગ્રસ્ત ભાઈ બહેનોના જેના પણ મકાનો જાય એની સાથે અમારી છે, અમે તમારી સાથે છીએ, અમને તમારો વિરોધ નથી. તમને પૂરતું તમારું વિસ્થાપન, તમને ફરીથી સારી રીતે તમારા મકાન, ધંધા, રોજગાર બધું જ મળે, એમાં અમે તમારી સાથે છીએ.
વહીવટીતંત્ર દ્વારા પ્રભાસ પાટણની 384 મિલકતોની સૂચિ તૈયાર કરવામાં આવી છે. આ સૂચિમાં 241 રહેઠાણ મકાનો, 72 હોટેલ ગેસ્ટ હાઉસ, નવ ધાર્મિક મિલકતો, ત્રણ ભોઈ જ્ઞાતિની વાડી, ત્રણ ધર્મશાળા, છ દુકાનો, 23 ખુલ્લા પ્લોટ અને 22 સરકાર હસ્તકની મિલકતોનો સમાવેશ થાય છે. સરકારની ઓફર અસરગ્રસ્ત મિલકત ધારકોને રાહત આપવાનો પ્રયાસ છે. વહીવટીતંત્ર હવે મિલકત ધારકોને ઓફર સ્વીકારવા માટે પ્રોત્સાહિત કરી રહ્યું છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.